હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારા બધા ચાહક મિત્રોને જય જોહાર, જય આદિવાસી દોસ્તો. અને મારી the Raghu show YouTube ચેનલની અંદર દોસ્તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે દોસ્તો. અને દોસ્તો, આજે લાઈવ થવાનું સુપર ડુપર રીઝન છે દોસ્તો, હોળી જતી રહી ને ઘણા બધા મિત્રોના બધા બોલીએ તો જે ટીમલીના જે સ્ટાર લોકો છે, બધા સિંગરોના ધમાકેદાર ટાઇટલ દોસ્તો આવી ગયા છે ફાઇનલી. તો દોસ્તો, આજે લાઈવ આવવાનું સુપર ડુપર રીઝન છે. આજે હું તમને એક ન્યૂ સરસ મજાની દોસ્તો અપડેટ આપવા માટે આવી ગયો છું તમારા વચ્ચે દોસ્તો. દોસ્તો, આજની અપડેટ છે ન્યૂ સોંગની, વીકે ભુરિયા એન્ડ રાહુલ ભુરિયાના સોંગની. કેમ કે દોસ્તો, બધા મિત્રોને ઇંતજાર હોય છે વિકેભાઈના સોંગનો અને અર્જુનભાઈના સોંગનો. તો ફાઇનલી દોસ્તો, વિકેભાઈની song stylish Timli dance YouTube ચેનલની અંદર, જે આપણે રાહુલભાઈની ચેનલ છે, રાહુલભાઈ ભુરિયાની, એમની ચેનલ ઉપર દોસ્તો એમને સરસ મજાનું એક ધમાકેદાર દોસ્તો ટાઇટલ અપલોડ થઈ ગયું છે. દોસ્તો, ટાઇટલનું નામ રાખવામાં આવ્યું છે, બહુ સરસ મજાનું દોસ્તો ટાઇટલનું નામ છે, ભૂલી ગયો, મને જરાક યાદ કરવા કરી દેજો, કેસુડો. દોસ્તો, ટાઇટલનું નામ છે કેસુડો. સિંગર છે VK Bhuriya and Rahul Bhuriya. અને દોસ્તો, લેડીઝમાં કોઈ સિંગર નથી દોસ્તો. અને ગીતકાર છે અશ્વિન કટારા અને રેકોર્ડિંગ થઈ છે માસ્ટર સ્ટુડિયો આણંદની અંદર અને મિક્સિંગ કરી છે ભરતભાઈ એચડીએ, જે મિક્સિંગના કિંગ છે, એમણે પોતે દોસ્તો મિક્સિંગ કરી છે. તો દોસ્તો, બહુ સરસ મજાનું ધમાકેદાર સોંગ છે દોસ્તો. અને દોસ્તો, સોંગ દોસ્તો મેં બે ત્રણ વખત દોસ્તો મેં ડીજેની અંદર વગાડી પણ દીધું છે સરકાર સાઉન્ડની અંદર, બહુ ધમાકેદાર છે દોસ્તો. અને જે દોસ્તો જે સ્ટાર્ટિંગ જે સોંગની થાય છે બહુ હટકે છે દોસ્તો, કેમ કે ભરતભાઈના મિક્સિંગમાં થોડી ઘણી પણ ભૂલ ના આવે દોસ્તો. તો બહુ સરસ મજાનું દોસ્તો ટાઇટલ છે દોસ્તો. મેં અને મેં ફાઇનલી દોસ્તો બે ત્રણ વખત સોંગ પણ સાંભળી લીધું છે આખું સોંગ. અને જે પણ મિત્ર જો સ્ટાઇલિશ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલને, જે આપણા રાહુલભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને દોસ્તો સપોર્ટ કરજો દોસ્તો આપણા રાહુલભાઈને, વિકેભાઈને. દોસ્તો, એની ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બી તમે ના ભૂલતા, કેમ કે દોસ્તો જે આવનારા જે નવા વીડિયો છે, નવા સોંગ છે, એની દોસ્તો તમને સૌપ્રથમ દોસ્તો અપડેટ મળી જશે. કેમ કે વિકેભાઈનું ઘણા સમય પછી દોસ્તો સોંગ આવ્યું છે અને હજી એવી પણ બીજી આશા છે કે હજુ બીજું પણ કોઈ સારું એમનું હટકે સોંગ આવી જાય આ સિઝનમાં દોસ્તો હોળી માટે. કેમ કે દોસ્તો આ સોંગ તો દોસ્તો ફાઇનલી હોળી માટે આવી જ ગયું છે દોસ્તો, ડાન્સ નાચવા માટે, ટીમલી ડાન્સ કરવા માટે. પણ હજુ પણ એવી આશા છે કે હજી બીજું કોઈક સોંગ આવે એવી. તો દોસ્તો કેસુડો સોંગ દોસ્તો ફાઇનલી આવી ગયું છે દોસ્તો. તો દોસ્તો તમે સોંગ સાંભળી લેજો, જો ના સાંભળી હોય તો જરૂરથી દોસ્તો સોંગ સાંભળજો. અને ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ, ઇન્સ્ટાગ્રામની અંદર દોસ્તો સોંગ આવે તો દોસ્તો લાઈ રીલ બનાવવાનું બિલકુલ ન ભૂલતા. સ્ટોરી પર એ સોંગ લગાવજો તો રીલ બનાવજો અને તમારા મિત્રોની અંદર શેર કરજો. ને ચલો બાય દોસ્તો, હવે મળશું દોસ્તો નેક્સ્ટ વિડીયોની અંદર. જય જોહાર, જય આદિવાસી.